चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
તો મિત્રો, હું ને મારો ભાઈબંધ, હા,
ये
હું ને મારો ભાઈબંધ બે પહોંચી ગયા હતા ત્ર્યબકેશ્વર મહાદેવ, 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ. અને આ ક્યાં આવ્યું?
આવ્યું છે નાસિકમાં.
નાસિક, મહારાષ્ટ્ર. આ જ્યોતિર્લિંગ આવ્યું છે નાસિક, મહારાષ્ટ્ર. અને તમે આગળનો નજારો જુઓ એકવાર. હા, એ જોરદાર નજારો છે ભાઈ. તને કેવો લાગે છે ભાઈ નજારો?
બહુ મસ્ત ભાઈ, અરે કાંઈ ન ઘટે.
કઈ ઘટે જ નહીં ને એવો? તો વાંધો નહીં.
સફરો કા મજા લો.
હા, રાસ્તો કા મજા લો, મંજિલ કા પતા નહીં.
હા હા,
अच्छा, ठीक है, समझ गया।
મંદિરમાં તો લાઈનમાં જ ઉભું રહેવું પડશે.
મંદિરમાં તો લાઈનમાં ઊભું રહેવું છે, આ રસ્તાનો મજા લેવાનો છે અને આ વ્યૂનો મજા લેવાનો છે. તો સારું, હાલો, આ મંદિરમાં કેવી ગળદી છે એ બધું દેખાડીએ તમને. અને હજી તો અમે ઘણા દિવસ
ફરવાના છે.
ચાર, આ તો આપણો પહેલો જ દિવસ ગણાય નહીં.
આજ તો પહેલો દિવસ જ હતો અમારો. આજ તો પહેલો દિવસ જ હતો. હા,
તો આજ છે અમારો પહેલો દિવસ અને આ છે પહેલું સ્થળ. અને હજી અમે થોડાક દિવસ રખડવાના, આમથી આમ બીજી જ્યોતિર્લિંગે જવાના છે. આગળ જઈને તમને બધાને દેખાડશું કે ઓ ખતરનાક નજારો છે, જોઈ લો, જોરદાર વ્યૂ આવે છે ભાઈ. હા, કેમેરામાં નથી આવતો હરખો, બટ આમાં લાઈવ મસ્ત છે, જોરદાર જોવા જવાનો નજારો.
લાઈવ દ્રશ્ય ભાઈ. તો તમે જોઈ શકો છો અહીંયા કેવડી મોટી લાઈન છે.
તો
આમાં તમને કેમ લાગે, દર્શન કરવા જવાય કે ન જવાય? કમેન્ટ જરૂરથી કરજો.
બરોબર છે. લાઈન તો તમે જો, હજી આવી લાઈન તો અંદર છે ડબલ. પાક્કું ને ભાઈ, નથી જવું ને આપણે?
આપણે દોઢે જવું.
અને મિત્રો, આને શું કહેવાય કોમેન્ટ જરીક કરી દો. ગુલાબી.
તમે જોઈ શકો છો લાઈન કેટલી મોટી છે. તો તમે જોઈ શકો છો મને ડાબી કારના લાઈનમાં ઊભા છે.
અને
હવે ભગવાન પાસે વારો આવ્યો છે.
આ છે યાત્રિકોની લાઈન, પાછળ એ લાઈન છે.
હો.
મહાદેવ बुला ले अपने शरण में.
આ લાઈન જોઈ શકો છો તમે.
હર હર મહાદેવ.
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 હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો, આપણે 5 થી 6 કલાક વેઇટિંગ બાદ દરવાજે પહોંચ્યા છીએ. તમે જુઓ, હજી ભીડ તો એમ જ છે. ધીમે ધીમે આગળ વધીએ છીએ. આ ફૂલ છે અને અહીંયા બધા ફૂલ ચડાવે છે એવું છે. ગેટ છે. મહાદેવ મહાદેવ. અહીંયાથી બી પાછી ગળદી. મહાદેવ.
फाइनली गाइस, 6 घंटे के बाद हम पहुंचने वाले हैं मंदिर पे। देखो, अभी भी भीड़ अच्छी है।
બહુ ભીડ છે ભાઈ, દેખો. હર હર મહાદેવ મિત્રો, આપણે પહોંચી ગયા છે ત્રંબકેશ્વર મહાદેવ અને અહીંયા ભીડ બહુ જબરી છે ભાઈ. અમે ફિલહાલ 2 કલાકથી લાઈનમાં છીએ, હજી અમે મંદિર સુધી પહોંચ્યા નથી. ફૂલ ગળદી છે, જો તમે ખાલી ગળદી. આવી રીતે રેલિંગ છે. આવા અમે ત્રણ રોડ પાસ કર્યા છે. આ ઓલા મંગરુભાઈનું છે. આ ભાઈબંધો બધા આપણી હારી છે અને આ ભીડમાં આપણા દિલીપભાઈ રહી ગયા, અહીંયા વાંહે મળતા નથી. હવે મળ્યા તો આપણે જોઈએ. હાલો, હર હર મહાદેવ. ચલો.
મિત્રો, અત્યારે અમે ત્ર્યબકેશ્વર મહાદેવથી નીકળી ગયા
અને જઈ છે રામગઢ.
અને <laughs> ક્યાં ક્યાં જાય છે ભાઈ?
રામગઢ.
રામગઢ નહીં મારા વાર, પંચવટી જાય છે આપણે ક્યાં. અને ત્યાં રામઘાટ આવેલો છે.
રામઘાટ,
રામગઢ, રામગઢ નથી આવેલો,
ગોદાવરી નદીના કિનારે.
એવું છે.
ગોદાવરી નદીના કિનારે રામઘાટ છે.
અહીંયા કોણે જોયું એટલે જ છે ને, જોયું ના એટલે તો જોવા આવ્યા છે.
બોલતે તારી આઈડી એ બોલતે લા આઈડી બોલતે તારી.
હે
લે
સારું હાલો મિત્રો, આપણે રામઘાટ પંચવટી જઈને મળીએ.
મળીએ રામગઢ
જય હનુમાન દાદા. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પંચવટી અને આ છે ગોમતી ઘાટ. એલા કયો ઘાટ?
ગોદાવરી.
ગોદાવરી, ભૂલાઈ ગયું, સોરી સોરી, ગોદાવરી ઘાટ. અને આ છે ગોદાવરી નદી, તમે જોઈ શકો છો. પોલ્યુશનના કારણે થોડી ખરાબ થઈ ગઈ છે, પણ
તું નાવ, તારે નવું હોય તો તું નાઈ.
હા
મહેરબાની કરીને કોઈ કચરો ન નાખતા, ગમે ત્યાં ફરવા જાવ ને તો કોઈ કચરો ન નાખતા, બરોબર?
બરોબર છે વાત તારી.
એના કારણે આપણે એને નદીને નુકસાન થાય છે, બરોબર?
હા
નદી પ્રદૂષિત થાય છે, એના કારણે કોઈ કચરો ન ફેંકે.
તો મારી વાત સાંભળ, તું કચરો ન નાખવાની ના પડે, ઘડીક રે અહીંયા લઈ.
હા, ઇન્સ્ટ્રક્ટર સારો છે ભાઈ. હા મોકો એટલો બધો પવન કેમ આવે, પણ અહીંયા પંખા મોટા મોટા ફરે છે ને એટલે.
એમ નથી વાત આ કે કચરો ન નાખ, કચરો નાખીને તો આટલી બધી તો કાળું પાણી ન થાય.
હા એ વાત રેડી.
શેના લીધે કાળું પાણી?
ગટરનું પાણી ભેળો એટલે.
ગટર.
ગટર કચરામાં આવે, રોજ કહેવાય.
હા તો આ આપણે ફિલહાલ પંચવટી કહેવાય. પંચવટી એ ગોદાવરી ઘાટ. ગોદાવરી જ છે ને, 100% ગોદાવરી. ઓકે.
ઈ જ પાતાલેશ્વર
અને આપણે હંમેશા મહાદેવનું મંદિર.
બનાવે.
સિદ્ધ પાતાળેશ્વર.
આપણે પહોંચી ગયા છીએ પાતાલેશ્વર મંદિર. અને આપણા સબસ્ક્રાઈબર દાંત કાઢતા કાઢતા જાય છે.
એ ભાઈ અહીંયા જો,
સબસ્ક્રાઈબ કરી દેજો.
એ ભાઈ અહીંયા જો.
જો દ્રશ્ય તો બહુ સારું લાગે છે. આ બાજુથી થોડું ક્લીન પાણી આવે છે, પણ ઓલી બાજુ જતા જતા ગંદકી ભળી જાય છે એવું છે. જય બજરંગબલી.
देखो यहाँ पे सिद्ध पातालेश्वर मंदिर है एंड ये घाट है पंचवटी का। लुक एट then guys, देखो ये हमारे साथ है सभी लोग।
મહાદેવ.
अभी आज सोमवार है, इसलिए यहाँ पे ये बाजार है पूरी, यहाँ पे ये भीड़ लगी हुई है। देखो लुक एट then guys.
ભગવાન. તો અહીંયા વિવિધ વિવિધ પ્રકારના શંખો જોવા મળે છે. એ ભાઈ બોન, અહીંયા આવ, અહીંયા. તો મિત્રો, આપને મળી ગયા છે કપિલભાઈ શર્મા. કેમ છો ભાઈ?
બસ મજામાં મજામાં, તમે કેમ છો?
અમને તમને મળીને બહુ આનંદ થયો છે. કઈ ભેળપુરી પાણીપુરી ખવડાવવાની ઈચ્છા થાય તો ખવડાવી દેજો.
હાલો ખવડાવી દેવી.
બિનદાસ, જ્યારે તમને ખવડાવવાનું મન થાય તો ખવડાવી દેવાનું.
હાલો હાલો ખવડાવી.
તો મિત્રો, આપણે પંચમુખી છે ત્યાં મંદિર આવી ગયા છીએ, કપૂરેશ્વર મહાદેવ મંદિર. અહીંયા આપણે અંદર દર્શન કરવા મોકલ્યા છે બધા. દર્શન કરી લે બધા.
તો મિત્રો, અત્યારે અમે કેટલા વાગ્યા છે કૌશિક?
7,
7 વાગ્યા ને? 7 ઉપર થયું,
7, 7:30.
હા, ઉભો રે ભાઈ, ખબર.
7:15 જેવું થયું.
7:12 ભાઈ.
અમે નીકળી ગયા છે પંચવટી, હવે જઈ રહ્યા છીએ.
7:15 જેવું થયું છે. પંચવટી અમે આવ્યા હતા, કાલેરામ ગોરારામ મંદિર જોયું. અને અહીંના લોકોનું એવું કહેવું છે કે અહીંયા પીકે મૂવીનું શૂટિંગ અહીંયા ચાલુ થયું હતું.
શૂટિંગ થયું હતું.
એકાદો બે સીન લીધા હશે. સારું, હલો તો આગળ જઈને મળીએ.